અને સાથે સાથે કહું છું કે બે ત્રણ દિવસ પહેલાં મારી પાસે તમામ ક્ષત્રિય આગેવાનોના ફોન આવ્યા, રૂબરૂ આવ્યા, સલીમભાઈને બધા આવ્યા અને કીધું કે આ ગઢ જે છે એ ગઢ જે છે ધરાશાયી થઈ ગયો છે, હવે ખાલી તમારે ધક્કો મારવાની જરૂર છે અને એ પડી જવાની તૈયારી છે. ત્યારે આગામી બે ત્રણ દિવસની અંદર અમે મુસ્લિમ સમાજનું પણ મોટું સંમેલન યોજવા જઈ રહ્યા છીએ. એમાં પણ બધાએ અમારા તમામ જિલ્લાના આગેવાનો એક થશે અને ક્ષત્રિય સમાજે જ્યારે બીડું ઉપાડ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીને અમે એક પણ મત નહીં આપીએ, અને આ હકીકત છે, ક્ષત્રિય સમાજમાંથી એક પણ મત નહીં નીકળે. અને ક્ષત્રિય સમાજ ખાલી પોતાના મત નહીં, એ લોકો અગર ધારે તો એક એક વ્યક્તિ પાંચ પાંચ મત બીજા લઈ આવે એટલી તાકાત છે. અને જો કોંગ્રેસ અને આપણા જે સાથી દળો છે, આમ આદમી પાર્ટી અથવા તો બીજા રાજકીય સામાજિક આગેવાનો ભેગા થઈને આપણે ઈમાનદારીથી મહેનત કરીએ તો આ વખતે આ ગઢ જે છે એનો ધરાશયી થવાની તૈયારી છે. સાથે સાથે એટલે વિનંતી કરીશ કે જેમ સમય જશે તેમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો ક્યાંક ને ક્યાંક આપણી વચ્ચે તિરાડો પડાવવા માટે આવશે. અત્યારે તમે જુઓ કે દેશના વડાપ્રધાનનું ભાષણ કે મંગળસૂત્રો તમારા લઈ લેશે ને તમારું સોનું લઈ લેશે ને તમારા એક સમુદાય જે મુસ્લિમ સમાજનું નામ લીધા વગર એ જે ટાર્ગેટ કરે છે, એટલે એ લોકોની લાઈન જે છે હિન્દુ મુસ્લિમ, આતંકવાદ, મંદિર મસ્જિદ, આ લાઈન માટે થઈ અને તમામ આપણા ભાઈઓએ સચેત રહેવું પડશે કે અત્યારે તમે જુઓ કે કચ્છની અંદર કચ્છની કોમી એકતા તમે જુઓ કે સમગ્ર વિશ્વમાં વિશ્વમાં વખણાય છે. અને જ્યારે એ લોકોને મત લેવા હોય ત્યારે દરગાહો ઉપર ચાંદરો ચડાવવા જશે અને જ્યારે મત લઈ લીધા પછી એ દરગાહ ઉપર બુલડોઝર ફેરવશે. હમણાં તમે જુઓ કે રાજકોટની અંદર જે ભાજપના ઉમેદવાર છે ક્યારે દરગાહ સામું જોતા નહોતા, અત્યારે માથે ફૂલ અને ચાદર લઈ અને ચાદર ચડાવવા નીકળ્યા છે. મુસ્લિમ સમાજ એટલો ગાંડો કે બેવકૂફ નથી કે આવા લોકોને ધતિંગ સમજી અને મત.